નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યના આ વિસ્તારોમાં પડશે ફરી કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈને સંકેત આપ્યા છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈને તેની આગાહી સામે આવી છે. મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તુફાન સર્જાઈ શકે છે. આવનારી તારીખ દસથી બાર મે આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે તેવું જણાવી રહ્યા છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું હતું કે રાજ્યમાં તારીખ પંદરથી સત્તર જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં તારીખ સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદમાનમાં ચોમાસું બેસ્યા પછી વીસથી પચીસ દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી શકે છે. ગુજરાતના ખેડૂતો માટે પણ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના ખેડૂતોએ હજુ પણ કમોસમી વરસાદનો માર સહન કરવો પડશે. કમોસમી વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી રહ્યા છે. ગઈકાલ સુધી બરબાદીનું માવઠું વરસી રહ્યું હતું. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આંધી અને વંટોળ સાથે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. મે મહિનાથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. જૂનથી શરૂઆતથી વધુ તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. અતિભારે ગાજવીજ પણ જોવા મળી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સતત વાતાવરણમાં ફેરફારના કારણે ખેડૂતોના પાક પર સંકટ આવી શકે છે. ખેડૂતોના પાકમાં રોગનું ખૂબ પ્રમાણ વધી શકે છે, જેમાં કેરી અને શાકભાજી સહિતના બાગાયતી પાકને નુકસાન થઈ શકે છે. સતત ભેજવાળું વાતાવરણ રહેતા પાકને આડઅસર થઈ શકે છે. કમોસમી વરસાદની અસરને લઈને અંબાલાલ પટેલે ખેડૂતોને પાકને હળવું પિયત આપવા સલાહ આપી રહ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.